મોટું ગામ હતું. તે ગામમાં એક ઉંદર રહેતો હતો. તેની પૂંછડી બહુ લાંબી હતી. તે એક દિવસ તે તેના મિત્રો સાથે રમવા ગયો તો તેના મિત્રો કહે કે તારી પૂંછડી બહુ લાંબી છે, પહેલા તું પૂંછડી અમાર જેવી કરાઈ આવ, પછી અમે તને રમાડીએ. તો પછી તે તો ચાલતો ચાલતો ગયો લુહાર પાસે. પછી લુહાર પાસે તો એક હથોડી હતી. તેનાથી તેણે પૂંછડી કાપી નાખી અડધીથી. અને પછી ઉંદરડો પાછો ગયો એના ભાઈબંધો પાસે અને ભાઈબંધોને જઈને કહે કે હવે તો મને રમાડો. તો ઓલા ભાઈબંધો કહે કે અમે તને નહીં રમાડીએ, તારે પૂંછડીમાંથી કેટલું બધું લોહી નીકળે છે. અને પછી ઓલો એમ કહે, ભાઈબંધો કહે કે તું પહેલા તારું લોહી બંધ કરાવી આય, પછી અમે તને રમાડીએ. તા ઓલો ઉંદરડો તો ગયો પાછો લુહાર પાસે અને પછી લુહારે જે એટલી કોશિશ કરી પણ લોહી બંધ થયું નહીં. તે તો ચાલતો તે કહે કે લાવ લોહી બંધ કર, નકર હથોડી લઈને ભાગું. પછી એમ કહી તો હથોડી લઈને ભાગી ગયો. વચમાં તો તેને ડોશીમાં મળ્યા. ડોશીમાં પોતાનો પગ બાળીને રોટલો કરતા હતા. તે ઓલા ઉંદરડાએ કહ્યું કે ડોશીમાં, ડોશીમાં, તમે કેમ પગ બાળીને રોટલા કરો છો? હાલો, આ હથોડીનું ઉટલું કાઢી તમને લાકડું દઈ દઉં. અને પછી ડોશીમાએ તે લાકડું બાળી નાખ્યું અને રોટલો બનાવી નાખ્યો. અને ઉંદરડાએ તેમ પણ કહ્યું હતું કે તમે રોટલો બનાવી નાખો, પછી મને તેમાંથી અડધો રોટલો આપજો. તો ડોશીમાએ રોટલો ન આપ્યો. અને પછી ઓલો ઉંદરડો કહે કે લાવ લાવ મારું લાકડું, નકર રોટલો લઈને ભાગું. તો એમ કહી તે તો રોટલો લઈને ભાગી ગયો. તો વચમાં કુંભાર મળ્યો. કુંભાર તો રોટલો માટી ખાતો હતો. તો ઓલો ઉંદર કહે કે કેમ તમે માટી ખાવ છો? તો હાલો, મારો રોટલો ખાઈ જાઓ, પછી બદલામાં મને એક માટલું આપજો. તો પછી ઓલો કુંભાર તો એનો રોટલો ખાઈ ગયો અને બદલામાં તેને માટલું ન આપ્યું. અને પછી કહે કે લાવ મારો રોટલો, નકર માટલું લઈને ભાગું. તો એમ કહી તે તો રોટલો માટલું લઈને ભાગી ગયો. વચમાં તેમને એક ઊંટવાળા મળ્યા. ઊંટવાળો રહ્યો ને એ ઊંટને જોડામાં દોતો હતો. તો ઓલો ઉંદર કહે કે તમે કેમ જોડામાં દોવો છો? હાલો મારું માટલું, તમે આમાં દોઈ લો, પછી મને થોડુંક દૂધ આપજો. તા ઓલો કુંભાર કહે, સારું. તા ઓલા માટલું જેવું તે દોવા ગયો ત્યાં ઊંટે પાટું મારી અને માટલાને તોડી નાખ્યો. અને પછી ઓલો ઉંદર કહે કે લાવ માટલું, લાવ મારો માટલો, નકર હાંડ લઈને ભાગું. તા એમ કહે ત્યાં તો હાંડ લઈને ભાગી ગયો. તા વચમાં વૃદ્ધ પતિ પત્ની મળ્યા. તા ઓલો ઉંદર કહે કે કેમ તમે ચાલીને જાઓ છો? તો ઓલો વૃદ્ધ પતિ કહે કે અમારી પાસે કોઈ ગાડી કે ઘોડો નથી, તે માટે અમે ચાલીને જઈ રહ્યા છીએ. તો ઓલો ઉંદર કહે કે હાલો મારી હાંડ, તમે આણ ઉપર બેસીને જતા રહો. તા ઓલો ઉંદર ઓલી હાંડ થોડી ગાલી તા નીચે પડીને મરી ગઈ. તા ઓલો ઉંદર કહે કે લાવ મારી હાંડ, નકર ડોસી લઈને ભાગું. તા એમ કહે તે તો ડોસી લઈને ભાગી ગયો. પછી થોડુંક આગળ જતા ઓલા નાટક બની રહ્યા હતા. ત્યાં ઓલા ઓલો ઉંદર કહે કે મારી ડોશીમાને લઈ લો, તેમને ખૂબ સારું રમતા આવડે છે. અને પછી તેમને ઊંચા દોરડા ઉપર ચાલવાનું કહ્યું અને પછી કહે અને નીચે પડીને મરી ગયા. પછી ઉંદર કહે કે લાવ મારી ડોશી, નકર ઢોલકી લઈને ભાગું. પછી તો એ દૂર જઈને બેસીને ઢોલકી વગાડવા માંડ્યો. પૂંછડી હાટે લાકડું લીધું, ઢીમ ઢીમાક ઢોલકી. લાકડા હાટે રોટલો લીધો, ઢીમ ઢીમાક ઢોલકી. રોટલા હાટે માટલું લીધું, ઢીમ ઢીમાક ઢોલકી. માટલા હાટે હાંડ લીધી, ઢીમ ઢીમાક ઢોલકી. હાંડ હાટે ડોસી લીધી, ઢીમ ઢીમાક ઢોલકી. ડોસી હાટે ઢોલકી લીધી, ઢીમ ઢીમાક ઢોલકી.
સરસ.